ચામડિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આમોદ સબનમ ક્રિકેટ ક્લબ દ્વારા યોજાયેલ નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જંબુસર તાલુકાની દેવલા અને કાવિની ટીમો આમને સામને આવી હતી જેમાં દેવલા ટીમની વિજેતા બની હતી ગતરોજ તિલક મેદાનમાં યોજાયેલ ક્રિકેટની ફાઇનલ મુકાબલામાં કાવિની ટીમે પ્રથમ દાવ લેતા નિર્ધારિત દસ ઓવરમાં બ્યાસી રન બનાવ્યા હતા જવાબમાં જીત માટે ત્યાંસી રનની જરૂરિયાત ધરાવતી દેવલાની ટીમે શાનદાર પ્રદર્શન કરતા નિર્ધારિત દસ ઓવરમાં લક્ષ્યાંક પૂર્ણ કરી જીત પોતાના નામે કરી હતી ફાઇનલ મેચને જોવા માટે દૂર દૂર ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ક્રિકેટર ઉપસ્થિત રહ્યા હતા જેના પગલે સમગ્ર ગ્રાઉન્ડ ખીચોખીચ ભરાયેલું જોવા મળ્યું હતું ટુર્નામેન્ટના અંતે વિજેતા દેવલા ટીમને વિજેતા શિલ્ડ સાથે રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું જ્યારે રનર્સ અપ કાવી ટીમને રનર્સ અપ સિલ્ડ તેમજ રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવી હતી આ ઉપરાંત મેન ઓફ ધ મેચ બેસ્ટ પ્લેયર બેસ્ટ બોલર અને બેસ્ટ ફિલ્ડર જેવા વ્યક્તિગત નામો પણ ખેલાડીઓને આપવામાં આવ્યા હતા આમોદ સબનમ ક્લબના આયોજનથી શહેરના યુવાનો તેમજ આજુબાજુના ગામોના લોકોએ ભારે ઉત્સાહ સાથે રમત ગમતનું મનોરંજન માણ્યું હતું બહુ સરસ પહેલા પહેલી વાત તો નાઈટ ક્રિકેટમાં અમ્પાયરિંગની મેન વસ્તુ હોય છે કોઈની જગ્યાએ તમે રમવા જાવ આ એક ગ્રાઉન્ડ એવું છે કે અમ્પાયરિંગ એક નંબર અમ્પાયરિંગ ખેલું છે કોઈ બી મેચ હે કોઈનો ફેવર નહીં ઓબ્જેક્શન લો અમ્પાયર દે લાગે એટલે ભાઈ બની પર બાર કોઈ ફેવર નહીં